વડગામના મગરવાડામાં રાહતના પ્લોટમાં બનાવેલ ગેરકાયદેસર દુકાનો સામે કાર્યવાહી કરવા માંગ. અરજદારે કરેલ અરજીને માત્ર કાગળ પર ફેરવીને કોઈ કાર્યવાહી ન થતાં અરજદારે મુખ્યમંત્રી ઓનલાઈનમાં કરી ફરિયાદ. વડગામ તાલુકાના વિકાસ અધિકારી અને મગરવાડા તલાટી સામે કાર્યવાહી કરવા માંગ કરી. મગરવાડા ગામે ચાલી રહેલ ગેરકાયદેસર કામને રોકી તાત્કાલિક અરજદારને ન્યાય મળે તેવી અરજદારની માંગ. બીપીએલ લાભાર્થીઓને આપેલા પ્લોટમાં દુકાનો બનાવી દીધી. વડગામ તાલુકાના મગરવાડા ગામે આવેલ બીપીએલ લાભાર્થીને સરકાર દ્વારા રાહતનો પ્લોટ ફાળવવામાં આવેલ, જે પ્લોટમાં લાભાર્થી દ્વારા પાકી દુકાનો બનાવી દેતા જેની રજૂઆત અરજદારે મગરવાડા ગામના તલાટી અને સરપંચ પાસે લેખિતમાં અરજી કરી માહિતી માગેલ હતી, પરંતુ તલાટી દ્વારા ગોળ ગોળ જવાબ આપી અરજદારને જવાબ આપેલ. ત્યારબાદ અરજદારે વડગામ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરેલ, પરંતુ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પણ અરજદારને ન્યાય મળેલ નહીં, જેથી અરજદારે જિલ્લા સ્વાગત કાર્યક્રમ ફરિયાદ કરતા તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં વડગામ મામલતદાર કચેરી ખાતે સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અરજદારની વાતને જિલ્લા કલેક્ટરે ધ્યાનપૂર્વક સાંભળી હતી અને સ્થળ પર હાલની સ્થિતિ કેવી છે જેના ફોટો કલેક્ટર સાહેબશ્રીએ દેખેલ અને ત્યારબાદ મગરવાડા તલાટી પણ હાજર હોય જેમની પાસે જવાબ માગેલ હતો, જેમાં તેમણે રજૂ કરેલ ફોટા જૂના અને હાલ આ જગ્યા બંધ હાલતમાં રાહતના પ્લોટમાં બનેલ દુકાનો બંધ હોય તેવું કહેલ. જોકે કલેક્ટર સાહેબ દ્વારા તાત્કાલિક દુકાનો સીલ કરી ચાર દિવસમાં જિલ્લા કલેક્ટર કચેરીએ કાર્યવાહી કરી રિપોર્ટ રજૂ કરવા કહેલ. જોકે સ્થળ પર તલાટી દ્વારા કોઈ કાર્યવાહી કરવાને બદલે અલગ સ્થિતિ જાણતા અરજદારે આ બાબતે જિલ્લા કલેક્ટરને ટેલિફોનિક જાણ કરેલ અને તાલુકા વિકાસ અધિકારી વડગામને પણ ફોન કરી જાણ કરેલ, છતાં કોઈ કાર્યવાહી થયેલ નથી. આપ ઉપરની બે તસવીરમાં જોઈ શકશો કે એક મહિનામાં પહેલાં દુકાનોના શટર લાગેલા હતા અને દુકાનો ભાડે આપેલ હતી, જેને તાત્કાલિક ખાલી કરાવી દીધેલ છે અને હાલ ત્યાં મકાનોના આકાર આપવાનું કામ ચાલુ છે. જે બીજી તસવીરમાં દેખાય છે, આના પરથી સ્પષ્ટ દેખાય છે કે બાબુભાઈ સોનીને બીપીએલ લાભાર્થી તરીકે રાહતના પ્લોટ મળેલ, પરંતુ સ્થિતિ કંઈ અલગ જ છે. હવે જોવાનું એ કે અહેવાલ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીનું કાર્યવાહી કરશે. Bureau report, street news, Banaskantha.
Okay.
મારું નામ હર્ષદકુમાર જયંતિલાલ પટેલ છે. મેં વડગામ તાલુકાના મગરવાડા ગામે આવેલ એક રાહતનો પ્લોટ છે બાબુભાઈ સોનીના નામે, જેની એક અરજી કરેલી હતી. જે અરજીનો નિકાલ ના આવતા મેં તાલુકા વિકાસ અધિકારી વડગામશ્રીને પણ લેખિતમાં જાણ કરેલી હતી, પરંતુ ત્યાંથી પણ મને સંતોષકારક જવાબ ન મળતા આખરે મેં જિલ્લા કલેક્ટરશ્રીને જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજી કરેલી હતી, જેના અનુસંધાને સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વડગામ મામલતદાર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર જિલ્લા કલેક્ટરશ્રીએ આ વિગતને જોઈ અને રાહતના પ્લોટમાં જે ગેરકાયદેસર દુકાનો બનેલી હતી તે સ્થળ ઉપરની ચકાસ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને જાણ કરેલી હતી અને તેઓએ આધાર પુરાવા દેખ્યા બાદ તાત્કાલિક અસરથી તાલુકા વિકાસ અધિકારી વડગામને શ્રીને જણાવેલું કે ચારથી પાંચ દિવસની અંદર સ્થળ નિરીક્ષણ કરી અને જે તે પોઝિશનમાં હોય દુકાનો એ દુકાનોને તાત્કાલિક બંધ કરી કાર્યવાહી કરવા કહેલું. પરંતુ આજે ચુમ્માલીસ દિવસ જેટલો સમય થયો છે અને ત્યાં આગળ તલાટીની મનમાની અને તાલુકા વિકાસ અધિકારીની મેળાપણ પણ હોઈ શકે છે, જેના કારણે અત્યારે ત્યાં શટરો ઉતારી નાખ્યા છે અને મકાન બનાવવાનું કામ ચાલી રહ્યું છે. જેના અંગે જિલ્લા કલેક્ટરશ્રીને મેં ટેલિફોનિક ત્રણ વખત જાણ કરેલી છે, પરંતુ હજુ સુધી તે કામ બંધ થયેલ નથી. ના છૂટકે મારે મુખ્યમંત્રી ઓનલાઈનમાં ફરિયાદ કરવાનો વારો આવ્યો છે.